ટમેટા આપણે એકદમ સડી ગયા છે. હવે અંદર આપણે સેવ નાખી દઈશું. આપણે એને હલાવી નાખશું આ રીતે. હવે આપણે અંદર આપણે સેવ નાખી રહીએ એટલે આપણે તરત જ ઉતારી લઈશું. હવે આપણે નીચે ઉતારી લઈશું. આપણે આ રીતે પરોઠો તળી લીધો છે. જો તમે આ રીતે આ પરોઠા આપણે આ રીતે એટલે બનાવી કે પરોઠવાળા પરોઠા બને અને ખાવામાં બહુ મસ્ત લાગે, એટલે આપણે આ વાળીને પરોઠા બનાવી. તો આપણે બની ગયો છે પરોઠો તૈયાર. જય માતાજી. આજે બનાવશું આપણે સેવ ટમેટાનું શાક ને પરોઠા, જે લગ્ન પ્રસંગમાં અત્યારે બહુ બનાવે છે, એટલે આપણે આજ બનાવશું ઘરે. તો આપણે જો સેવ ટમેટાનું શાક માટે ધાણા લઈ લીધા છે. આપણે એક વાટકો સેવ લઈ લીધી છે, બે ટમેટા સુધારી લીધા, એક મરચું સુધારી લીધું અને ખાંડ. જો તમે ગળું ખાતા હોય તો જ નાખવાની, એમ થોડીક નાખશું. અને આદુ લસણની પેસ્ટ અને આ બધો વઘારના તેલ એના પાણી આપણે એટલું જોઈશે. હાલો આપણે ગેસ ચાલુ કરી દઈશું. અને આ પરોઠાનો લોટ આપણે બાંધી રાખ્યો હોય અગાઉથી. આ પરોઠાનો લોટ જે આપણે રોટલીને બનાવીને બાંધવીને એ જ છે આ લોટ. હાલો આપણે તેલ આવી ગયું, હવે રાઈ નાખી દઈશું. અમે હિંગ નાખી દઈશું. ટમેટા આપણે વઘાર કરી નાખો. હવે આપણે મરચાં છે એ પણ નાખી દઈશું. અમે હલાવી લઈશું. સહેજ ગેસ આપણે વધારી લઈશું. જે આદુ લસણની પેસ્ટ છે એ નાખી દઈશું. એને પણ હલાવી નાખશું.
હવે હળદર નાખી દઈશું, આ જીરું ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું. આપણે એને હલાવી લઈશું. જે આપણે થોડીક ખાંડ એટલે થોડીક નાખી દઈશું, સહેજી નહીં નાખવી, આપણે થોડીક નાખશું. આપણે એને પણ હલાવી નાખશું. હવે ધીમા ગેસે સડવા દઈશું. હવે આપણે લાલ મરચું નાખી દઈશું. જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને ગરમ મસાલો પણ નાખી દઈશું આપણે. હવે મિક્સ કરી નાખશું, આપણે હલાવી નાખશું આ રીતે. હવે આપણે સેજ પાણી નાખશું. આપણે જાડો રસો નથી રાખવાનો, પરોઠા હારે ખાવાનું હોય એટલે આપણે થોડુંક જ નાખશું. બસ અમે ધીમા ગેસે આપણે સડવા દઈશું. ટમેટા આપણે એકદમ સડી ગયા છે. હવે અંદર આપણે સેવ નાખી દઈશું. આપણે એને હલાવી નાખશું આ રીતે. હવે આપણે અંદર આપણે સેવ નાખી રહીએ એટલે આપણે તરત જ ઉતારી લઈશું. હવે આપણે નીચે ઉતારી લઈશું. આપણો લોટ આજે પરોઠાનો એકદમ મસ્ત બંધાઈ ગયો છે. હવે આપણે પરોઠા બનાવી લેવી. તો કેવી રીતે વણવાનું લો બતાવી તમને. આ રીતે આપણે લુઓ બનાવી લેવાનો. સેજ આપણે લોટ નાખશું. હવે રોટલી બનાવી લઈશું.
પછી આપણે આ રીતે કરી નાખશું, પછી આ રીતે, પછી આ રીતે આપણે વેલણું ફેરવતું રહેવાનું. પરોઠું આપણે આ રીતે ફેરવતું રહેવાનું આ રીતે. અમે તો આવી રીતે બનાવી, તમે કેવી રીતે બનાવો કોમેન્ટમાં કહેજો. તવી આપણે એકદમ ગરમ થઈ ગઈ છે, એમાં થોડુંક આપણે તેલ નાખશું. થોડુંક આપણે અંદર તેલ આપણે ચોપડી દઈશું, જ્યાં સુધી આપણે પરોઠું આવે ને ત્યાં સુધી. હવે આપણે અંદર આ રીતે નાખી દઈશું અને ઉપર આપણે આ રીતે તેલ લગાવી દેવાનું. આપણે આ રીતે તે રહી જાય જે આપણે મીડિયમ ગેસથી શેડવાનો છે આપણે પરોઠાને. આ રીતે આપણે ફેરવી નાખવાનો, આવી દબાવતું રહેવાનું એટલે આપણે પરોઠો એકદમ મસ્ત તળી જાય છે. આપણે આ રીતે પરોઠો તળી લીધો છે. જો તમે આ રીતે આ પરોઠા આપણે આ રીતે એટલે બનાવી કે પરોઠવાળા પરોઠા બને અને ખાવામાં બહુ મસ્ત લાગે, એટલે આપણે આ વાળીને પરોઠા બનાવી. તો આપણે બની ગયો છે પરોઠો તૈયાર. તૈયાર છે પરોઠા અને સેવ ટમેટાનું શાક. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું સેવ ટમેટાનું શાક ને પરોઠા.